નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran 7 વિષય samajik vigyanમાં પાઠ નંબર 16 rajya sarakar ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પહેલું, ગુજરાતની વિધાનસભામાં સભ્ય સંખ્યા 182 છે. 2, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહે છે. 3, ગુજરાતની વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. 4, વિધાનસભાની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. 5, દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં 108ની યોજના છે. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, મુખ્યમંત્રી અમૃતમ યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે. ખોટું. 2, દિલ્હી રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે. સાચું. 3, વિધાનસભાને નીચલું ગૃહ પણ કહેવાય છે. સાચું. 4, ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે. સાચું. 5, વિધાનસભા કાયમી ગૃહ છે. ખોટું. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, ખરડો કાયદો ક્યારે બને છે? સામાન્ય કે નાણાકીય ખરડાને વિધાનસભામાં વિવિધ તબક્કાઓમાંથી પસાર કરીને રાજ્યપાલની મંજૂરી માટે મોકલવામાં આવે છે. રાજ્યપાલની મંજૂરી મળતા ખરડો કાયદો બને છે. 2, રાજ્ય સરકારના અંગો જણાવો. રાજ્ય સરકારના મુખ્ય 3 અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. 3, મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ તેમની નિમણૂક કરે છે. 4, વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? વિધાનસભામાં અધ્યક્ષ એટલે કે સ્પીકરના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે. 5, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ રાજ્યપાલ સંભાળે છે. પ્રશ્ન નંબર 4, ટૂંક નોંધ લખો. પહેલું, રાજ્યપાલના કાર્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે રાજ્યપાલના કાર્યો લખેલા છે, જે તમે જોઈને લખી શકશો. 2, જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. રાજ્યના જાહેર આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક સારવાર કેન્દ્રો, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય પેટા કેન્દ્રો, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલો, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણના જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો વગેરે દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાજ્યના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે.
ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર અંકુશ, નશીલી દવાઓ પર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને તેના નિવારણના ઉપાયો વગેરેને લીધે રાજ્યના લોકોની સુખાકારી વધે છે. તાત્કાલિક સારવારની સેવાઓ માટે સમગ્ર રાજ્યમાં 108ની સુવિધા ઉપલબ્ધ છે. 3. મુખ્યમંત્રીના કાર્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે મુખ્યમંત્રી તેમના પદ પર રહીને કેવા કાર્યો કરે છે જે અહીં દર્શાવેલા છે, જે તમે જોઈને લખી શકશો. 4. વિધાનસભાની રચના. તો વિદ્યાર્થી મિત્રો, એની પણ સંપૂર્ણ પ્રક્રિયા અહીં દર્શાવેલી છે, જે તમે જોઈને લખી શકશો. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે રાજ્ય સરકારના કાર્યો દર્શાવેલા છે, જે તમે જોઈને લખી શકો છો. 2. નાગરિકના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર કયા કયા કાર્યો કરે છે? તે સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનું વિતરણ કરે છે. તે ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણના કાર્યક્રમોનું આયોજન કરે છે. તે દારૂબંધી અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર નિયંત્રણ મૂકે છે. તે તાત્કાલિક સેવાઓ માટે 108ની યોજના ચલાવે છે. તે સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન કરે છે. તે જન ઔષધિ કેન્દ્રો મારફતે સામાન્ય દવાઓનું સસ્તા દરે વિતરણ કરે છે. મલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રમેહ, ક્ષય, કેન્સર વગેરે રોગો પર નિયંત્રણ લાવવા તે આરોગ્ય સેવાઓનું આયોજન કરે છે. 3. વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાત જણાવો. તે ભારતનો નાગરિક હોવો જોઈએ. તેની ઉંમર 25 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો ન હોવો જોઈએ. તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. 4. રાજ્યની કારોબારીની રચના કઈ રીતે થાય છે? રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. રાજ્યપાલ વિધાનસભાના બહુમતી પક્ષના નેતાને મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. મુખ્યમંત્રી ભલામણ પ્રમાણે રાજ્યપાલ મંત્રીમંડળના સભ્યોની નિમણૂક કરે છે. આ રીતે રાજ્યની કારોબારીની રચના થાય છે. મંત્રીઓના નિયંત્રણ અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો પણ કારોબારીમાં સમાવેશ થાય છે. મંત્રીમંડળને રાજકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને વહીવટી કારોબારી કહેવામાં આવે છે.
5. રાજ્યની કારોબારીની ફરજો લખો. તે વિધાનસભાએ ઘડેલા કાયદાઓનો રાજ્યમાં અમલ કરાવે છે. તે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. તે રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયત્ન કરે છે. તે રાજ્યના નાગરિકોની ગરીબી અને બેકારી દૂર કરવા માટે આયોજન તૈયાર કરે છે. તે રાજ્યમાં શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. તે નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મળી રહે તેનું આયોજન કરે છે. તે સમગ્ર રાજ્યનો વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી રાખે છે. તે પ્રજા કલ્યાણના કાર્યો કરે છે.